નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે ગુજરાતી કઢીની રેસીપી શેર કરીશ. તો આ કઢીની રેસીપી ખૂબ જ સરળ છે અને કઢી છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તમે તેને રોટલા, ખીચડી કે પછી ભાત સાથે ખાઈ શકો છો. જો તમને આ રેસીપી ગમે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીં અમે એક બાઉલ લીધું છે. બાઉલમાં 1 ચમચા જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખી દઈશું. સાથે સાથે થોડીક આપણે તેમાં હિંગ પણ નાખી દઈશું અને થોડોક ગરમ મસાલો પણ નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું પણ એડ કરી દઈશું. હવે બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં ગાંઠા રહે નહીં. આ કઢી આપણે છાશની બનાવીશું. તો આ માટે મેં અહીંયા ખાટી છાશ નાખી છે 1 ગ્લાસ જેટલી. હવે આપણે જેટલી કઢી બનાવવાની હોય તેટલું આપણે તેમાં પછીથી પાણી ઉમેરી દઈશું. તો અહીંયા ખાટી છાશ મેં અહીંયા 1 ગ્લાસ જેટલી નાખી છે. હવે લોટ સાથે છાશને આપણે સરસ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. તો અહીંયા કોઈપણ જાતના ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખવું. હવે આપણે કઢીને વઘારવા માટે એક વાસણ લઈશું અને તેમાં નાખીશું 3થી 4 ચમચી જેટલું તેલ. તો તેલ અહીંયા મેં મગફળીનું લીધું છે. હવે 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, ચોથા ભાગની ચમચી જેટલી આપણે અહીંયા મેથી નાખી દઈશું. તો આ વસ્તુ બધી તતડી જાય પછી આપણે તેમાં નાખીશું આદુ લસણની પેસ્ટ. જો તમે લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો. પછી આપણે તેમાં લીમડાના પાન નાખી દઈશું. મીઠા લીમડાના પાન વગર કઢી બનાવવી અશક્ય છે, કારણ કે મીઠા લીમડાથી જ કઢીનો સ્વાદ છે તે સરસ મજાનો આવશે. મીઠા લીમડાના પાન નાખ્યા બાદ આપણે લીલું મરચું નાખી દઈશું. પછી થોડાક ટમેટાં કટ કરી અને તેમાં એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુઓને આપણે 30 સેકન્ડ સુધી તેલમાં જ ચલાવીશું. તેનાથી જે આ બધી વસ્તુઓ છે તે સરસ મજાની સોફ્ટ થઈ જશે અને એકબીજામાં સ્વાદ પણ મસાલાનો બેસી જશે. હવે આપણે તેમાં છાશવાળું મિશ્રણ નાખીશું અને તરત જ ઢાંકણને બંધ કરી દઈશું, જેથી જે વઘારનો સ્વાદ છે તે કઢીમાં સરસ રીતે બેસી જાય. થોડીવાર પછી ઢાંકણ ખોલી અને આપણે જેમાં છાશ નાખી હતી તેમાં થોડુંક પાણી વધારે નાખી અને જેટલા પ્રમાણમાં કઢી જોઈતી હોય તે પ્રમાણે આપણે પાણી તેમાં નાખી દઈશું. ઘણીવાર એવું થતું હોય કે આપણે જેવો કઢીનો વઘાર કરીએ કે કઢી છે તે ફાટી જાય. તો જ્યારે આપણે વઘારમાં કઢી નાખીએ ત્યારે સતત તેને ચલાવતા રહેવાની છે. અને બીજી વાત એ કે જો કઢી ફાટી જાય તો થોડાક પાણીમાં ચણાનો લોટ નાખી તેને સરસ રીતે મિક્સ કરી અને કઢીમાં નાખી દેવો, તો ફાટેલી કઢી બરાબર થઈ જશે. હવે કઢીને ઉકળવા દઈશું. જેમ જેમ તે ઉકળશે તેમ તેમ ઘાટી થતી જશે.
અહીંયા તમે જોઈ શકો છો કે કઢી છે તે ઉકળી ગઈ છે. તો આ રીતે આપણે 10થી 15 મિનિટ સુધી કઢીને ઉકાળવાની છે, જેથી તેમાંનો જે ચણાનો લોટ છે તે સરસ મજાનો પાકી જાય, ચડી જાય. તો 10થી 15 મિનિટ પછી તમે જોશો તો કઢી છે તે ક્વોન્ટિટીમાં પણ ઓછી થઈ ગઈ હશે અને તેની સાઈડમાં પણ કઢી એકદમ ચોંટી ગઈ હશે. તો સમજી જવાનું કે આપણી કઢી સરસ મજાની ચડી ગઈ છે. આપણે તેને ઉકાળીશું તો જ કઢીનો સ્વાદ છે તે સરસ મજાનો આવશે. તો 10થી 15 મિનિટ સુધી કઢીને ઉકાળવી ખૂબ જ જરૂરી છે. તો અહીં આપણી કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે ખાટી મીઠી કઢી બનાવવાની છે, તો હું તેમાં ગોળ નાખીશ. ગોળને ઓગળવા માટે થોડી વાર માટે આપણે કઢીને મિક્સ કરશું, ચલાવશું, જેથી ગોળ છે તેમાં તરત જ ઓગળી જાય. તો અહીંયા સરસ મજાની આપણી ખાટી મીઠી ગુજરાતી કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. કઢી બની ગયા પછી આપણે તેમાં થોડીક કોથમરી સ્પ્રિંકલ કરી દેવાની છે. આ કઢીને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે રોટલા સાથે, ખીચડી સાથે કે પછી ભાત સાથે ખાઈ શકો છો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળે.